તો મિત્રો, આવી ગયો તમારો ભાઈ gta 5 vice city લઈને યાર. દેખો, આપણી ગાડી છે ને એક નંબર વ્હાઇટ કલર, ઉપરથી અમેઝ. હવે ગાડી લીધી છે તો થોડી દોડાઈ મૂકીએ ને. મારે જોવું છે ને કે આપણી ડ્રાઇવિંગ કેવું છે. લાઇસન્સ આપણે આરટીઓમાંથી લીધેલું, આપણે અમદાવાદ આરટીઓ. જો, આપણું લાઇસન્સ કમનું છે કે નહીં જોઈ લો, બરોબર છે. ચાલ દોડાવ યાર, ગાડી દોડાવો. હવે ભમા ભમ જવા જ દેવાની યાર, ઊભી ના રાખવાની હોય.
Stay real happy. Now remember, when life gets you down and you can't take it no more, things could be a lot worse. Now you could be living right there.
એ ઠોકી નાખી લે,
Emotional damage.
Right? Remember when Liberty City was cool?
ઠોકી નાખી ગાડીમાં સ્ક્રેચ બેટ ઠાકી દીધા. હે,
Hey, Franklin, why don't you come over that lonely ass?
ચાલો તો આ બેનને એક કોમ હતું આપણા જોડે. અમને એક જગ્યાએ ગાડી બગડી ગઈ છે, ટો કરીને લાવવાની છે.
I'm sorry.
તો હવે બેનને આપણે વાતચીત કરીએ ભાઈ, હું કેવું થાય છે, કેટલા પૈસા આપશો બેન એ પહેલાં કહી દો, બાકી બધી વાત પછી.
What's wrong with you, Tanya? Well, your ass don't look too good. What the fuck you
પૈસા સિવાય કોઈ વાત જ નહીં, બાકી બધી બકવાસ બંધ કરો.
Smoking?
પૈસા કેટલા?
And what about you?
આટલા પૈસામાં તો ના થાય, પણ વાંધો નહીં, ચાલો ને કરી નાખીએ હવે.
I got shit to do.
Nigga, you need to slow You was right.
150 નહીં પણ 400-500 ચાલવા પડશે, બરાબર છે? કારણ કે ગાડી બહુ ખાસી જગ્યાએ લાવવાની ટો કરીને એટલે. તો જોઈ લઈએ ભાઈ, કોઈ ઓર્ડર બીજો આવે જ નહીં? ના ના, કોઈ ઓર્ડર નહીં. તો બેસી જાઓ તારા ગાડીમાં, હેડાવો, લઈ લઈએ તમારી ગાડી.
Set.
અને ટો ટ્રક પાછો કઈ જગ્યાએ લેવાનું બધું બતાવજો પાછો.
I thought you was making bank.
ટો ટ્રકનું ભાડું પાછું આપણા નહીં આવો, આ 500 રૂપિયા કીધા એમાં, એ ભાડું તમારે જાતે કરવું પડે ભાઈ.
All right, shit, where we going?
The Davis Sheriff Impound.
Oh, man, how did I get dragged into this?
We both know you always
તો લઈ જાય હવે મેડમ એમના જે જગ્યાએ ગાડી ઉઠાવવાની જે જગ્યાએ. તો આવી ગયા છે આપણે જે જગ્યાએથી ટો ટ્રક લેવાનું છે આપણું.
Let's go bring the
ચાલો આપણી ગાડીના હજારના સાઈડ મૂકી દઈએ, એ તો ભાઈ ગાડી ગરમ બરમ થઈ જાય.
Section 18.
હવે રાતનો ટાઈમ છે, કોઈ પથરો પથરો મારી દે તો એના જાય ને. ના, સિટીમાં બહુ ખતરનાક લોકો લે, ગાડી જોઈને એક ઉઠાઈ લેવાની બસ. તો આ ટો ટ્રક છે એમ કે આ ખટારા ગાડી યુઝ કરવાની યાર, કઈ સારી ગાડી ચલાવતા નહીં, ખટારી ચલાવવી પડશે હવે, પણ વાંધો નહીં.
What you
ચલો તો બેસી ગયો ટો ટ્રકમાં અને જવા દઈએ લોકેશન પર. ના, લાઇટ તો આ રહી છે ગાડીની. ચાલો તો દોડાઈ મૂકીએ. આ તો પાછી ગાડી દોડાઈ ના મૂકાય, આ તો શાંતિથી લઈ જઈએ.
Yo, we on
આપણી ગાડી નહીં, પેલા 150 રૂપિયા મળવાના છે, એમાંથી એ કપાઈ જાય પાછા. ચાલો પ્રેમથી પકડીએ ગાડીને ધીમે ધીમે કરીને.
and my boy Franklin. We
તો આવી તો ગયા છે કુદી, ટો કરવાની કોશિશ કરીએ યાર, ટો થતું કેમ નહીં?
No
बेटा, तुमसे ना हो पाएगा।
buttons or no doubt. Don't.
ચાલો તો ટો નતું થતું યાર, પાછળ ગાડી રાખવી પડે ને, પહોંચે ઓકડો તો ટો થાય ને પાછા તો એ બધા કે તુજસે ના હો પાએગા. એ બધું થાય આપણાથી, કંઈ થાય ના એવું બાકી ના હોય.
In, baby.
ચલો તો ગાડી હવે જો ટો થઈ જાય ને,
This
Man,
એ શાંતિ રાખો. જો થઈ ગઈ ને ટો, તો ટો થઈ ગઈ એટલે ગાડી પાછી બંને ગાડી લઈ જવાય એટલે શાંતિથી. આ તો પેલા આવતી વખતે જવા દઈએ ને, આથી બહુ શાંતિથી જવા દેવી પડે, નહીં તો એકાદી ભાઈ કોઈ જગ્યાએ ઠોકાઈ જાય, લોચો થઈ જાય.
So
ચાલો તો આપણે પહોંચી ગયા ગેરેજમાં. જે જગ્યાએ આપણે ટો ટ્રક લીધો તે જગ્યાએ ગાડી મૂકવાની છે. પેલું પીળું પીળું લોકેશન છે, જગ્યાએ ગાડી મૂકી દઈએ ને આપણા પૈસા લઈ લઈએ, પછી આપણે જતું રહ્યા અહીંયાથી. પૈસા મળી ગયેલા વાત કઈ.
I'll see you on the block.
બેન, હવે તમારી ગાડી મૂકી દીધી છે, તમે અમારા પૈસા આપી દો એટલે અમે નીકળીએ.
You holler at me.
બરોબર છે, પૈસા આપીને બેન તો નીકળી ગયા છે. તો આપણે ગાડીના સાઈડમાં મૂકી દઈએ. હવે આમ તો પાછી મૂકી ના દેવાય ને, સરખી રીતના પાછી પાર્ક કરવી પડે ગાડીને, એટલે એ આપણા નિયમ છે, એટલે નિયમ પ્રમાણે આપણે પાર્ક કરીને આપવી પડે. બરાબર છે. તો આ પાર્કિંગ જેવું દેખાય છે એમ મૂકી દઈએ ગાડીને. એ સીધી કર, સીધી કર, એમ ના મુકાય. ઓકે, હા, આમ બાકી પ્રેમથી સીધી કરી મૂકવાની ગાડીને.
His cell's out of minutes.
ચાલ જા દે, જા દે, જા દે, ચાલ ચાલ, જાણ દે, જાણ દે, જાણ દે, જાણ દે, જા.
You know that the job done. Be easy now. His giving him hell.
હા બસ મૂકી ગાડી હો. એટલે ઉતરો ને આપણી ગાડી લઈ લે, હડો દોડી ગાડી હવે આપણી.
Into any of that.
અમે જ લઈને નીકળી પડો અહીંયાથી.
Redwood, maybe a fat one on the weekend.
ના આ બધા કોમમાં રાખતો નહીં. આ 250 રૂપિયામાં હું આટલો બધો ટ્રક ચલાવતો હોય હું યાર.
As it goes.
તો ગાઈસ, જે પણ નવા હોય બધા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ તારા તમને બધા નવા વીડિયો સાથે.